તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગ વિડીયોમાં. તો કાલે અમારી સ્કૂલ ચાલુ થાય છે, તો અમે બાલ કપાવવા જવાના છીએ અને અમે ક્યાં જવાના છીએ એ તમે અમારા વ્લોગમાં જોડાયા રહેજો. અને હું હું મારા ફ્રેન્ડોને એક વાત કહેવા માગું છું કે કાલે સ્કૂલ કા ચાલુ થાય છે તો બધાને સ્કૂલ જતું રહેવું, કારણ કે આપણે દિવાળીના દાડે બહુ મોજ કરી, એટલે આપણે કાલે સ્કૂલ જતું રહેવું, રજા બહુ ના પાડવી. તો આપણે જઈએ અને બાલ કપાવા.
અને અમારો વિડીયો એનું જ જોશો.
હમ
હમ તો કેટલા ભણી પ્રિન્સ?
છઠ્ઠામ.
જયદીપ તું?
હું એકલા ભરું.
એકડામાં.
છઠ્ઠામ.
છઠ્ઠામાં દેવ.
હું ત્રીજામ.
તું ત્રીજામાં ભણી, બરાબર. તો હવે આપણે બાલ કપાવા જવાનું ને?
હમ
સારું હેડો.
તેડો આપણે જઈએ બાલ કપાવા.
પેલો ટીંગુ શું કરવાનું હે?
વાળ કપાવાના સ્ટાઇલિશ, નેહામાં કોઈના ના એવા કાપવાના અમારે.
કેવા કાપવા કે?
તમારે નક્કી કર્યું ને જેવા કાપવાના હે?
હું તો આવા નવા કપાઈ દઈ.
બરાબર. જયદીપ તારા?
માર તો
ટીંગુ, આ તો રીત બહુ ઉડાડી લાગે છે. નેતો રહી જાય, નેતો રહી, નેતો.
હું પછી કહેયો.
હા,
માથું ધોઈ નાખજો.
આવી જા દેવ. હવે દેવનો વારો આવી ગયો.
હા, માથું ધોવાનું જો.
હોવે.
હવે દેવ તમારે બોલવાનું હો અહીંયા.
મારો વારો આવી ગયો.
હા, ધોઈ જા. ધોવાઈ ગયા ને?
હા,
બરાબર. હવે દેવના વાળ ધોવાઈ ગયા, હવે કટિંગ કરવાનું એને. ટીંગુ તો કટિંગ ચાલુ જ છે. પછી આ બેનો વારો. તમારે ઠંડો પવન આવે ગરમ શિયાળામાં એક લાવી દે.
ગરમ. આ બેવાનો વારો પટે એટલે આમાં બેવાનો વારો હશે.
તમારે બેન શું કરવાનું?
તમે તે
હા, ના,
દાઢી કરવાની? તો
ના, દાઢી કરવાની.
વાળ વાળ કપાવા.
વાળ કાપવાના. દાઢી કરી તો કરી દઈએ આપણે.
દાઢી એટલે તો દાઢી કઈ.
બેન્ડેજ શું લીધે?
એ પડી, મને ખબર હતી એટલે જ ફોન લઈને આવ્યો.
દેવ, તારા જેટલા કામકાજ આવ્યું?
હા, હવે બાલ કપાય છે.
તારા જેટલા આવ્યું? હા,
પહેલા ભાઈ ઠંડુ, પહેલા ઠંડુ પછી ગરમ.
હું તો બતાવો, ગરમ ગરમ
શું થાય છે દેવ? હા, કોઈ થાય છે?
બાલ મોઢા ઉપર આવે ખણ આવે છે.
બસ.
પ્રિન્સ એન્ડ ખડિયાલજી મોઢા ઉપર આવી ગયો.
તો કાઢવાનું
બસ, હવે જતી રહી.
કોળમાં હો.
હમણાં એનો વારો આવે એટલે દેવ તો એને ખણિયાલજો. ટીંગુ તાર થઈ ગયું?
હા ટીંગુ બોલો.
હા, ગરમ ગરમ બાલ થઈ ગયા.
આપણે થઈ જાય
પદમનાથ મેળવી ગયો કાલ?
હા.
પદમનાથ મેળવી ગયા?
હમ.
કોણ કોણ ગયા?
આખી ટીમ નહીં, બધાય.
ટીમને લઈને ગયો સગળું ઓળખ્યું.
તો મિત્રો, આ બેવાનો વારો પટે એટલે આમાં બેવાનો વારો આવશે.
શું થાય છે દેવ? હા, કોઈ થાય છે?
બાલ મોઢા ઉપર આવે, ખણાવા હે.
બસ.
પ્રિન્સ એન્ડ ખડિયાલજી મોઢા ઉપર આવી ગયો.
ચોકન કાઢવાનું
બસ, હવે જતી રહી.
કોળમો હો.
હમણાં એનો વારો આવે એટલે દેવ તું એને ખણિયાલજો.
તમે
ટીંગુ તાર થઈ ગયું?
હા ટીંગુ બોલો.
હા, ગરમ ગરમ બાલ થઈ ગયા.
હા બોલવાનું બોલો. ચાલો ટીંગુ, કેવા હે વાળ? ક્યાં ગમે કે ના ગમે બોલતા?
એક નંબર ગમે.
એક નંબર. ચાલ આપણે આપણે આપણી દુકાન વાળ જોરદાર કપાય.
તને ગમે ને?
તને ગમ્યા ને?
તો ગમે, ગરમ ગરમ થઈ ગયા.
ગરમ ગરમ થઈ ગયા
હીરો લાગવા માંડ્યો
ને? હું સ્ટાઇલ વાઇલ કરવાનું થોડી લાગે ને ખાલી હીરો જુઓ પેલા જુઓ
મારે આવા કપાવાય મારે.
તારે એવો ને.
થઈ ગયો ભાઈ. ઓય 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 વાળા વાળા થઈ ઓય
અને મિત્રો મન tingu and Prince and uh uh who uh yeah physical uh Prince.
કુકડા જેવા. હા બાપા, બે
દેવ, તારા કામ કેટલા આવ્યું?
હજુ કન આટલી જ આવ્યું.
હમ એ લાવો ને.
એટલે જ આવ્યું, થઈ જાય. ટીંગુ ના રીલ બનાવવાનું ચાલુ હો.
પીળા કલરની શર્ટ.
થોડું પાછું.
હા મને એટલે ચાલશે. ટીંગુ નહીં આમ તો પબ્લિક ઓળખે જ છે. વાળ કાપો ખબર પાસે મુજબ.
અને હું
ટીંગુની રીલ બનાવવાની આજે એક નંબર. ટીંગુ એડિટિંગ કરવાનું બહુ મસ્ત હો.
એડિટિંગ આવડે.
તું શીખી જાવ એડિટિંગ, આ શીખી જાય. હવે તું શીખી જાય.
મને આવડે એડિટિંગ. હું થોડું કરું.
તું જે કરે ને હોમ સાહિત એ તો મને આવડે.
હીરો નહીં, કટ કટ વાળું આવડે.
વન સાઈડ વન સાઈડ કે મને આવડે.
તને આવડે?
વન સાઈડ ભાઈ કામ.
એડિટિંગ?
હા,
હા, કમ્પ્લીટ.
ચાલો ટીંગુ શું બોલવાનું હતા? ખાલી કૂદતો મૂકો એટલે બોલવાનું.
શું શું આવડે કે?
એડિટિંગ બધું આવડે.
બધું આવડે?
હા
એક નંબર હેર કટિંગ કરે.
મારો વિડીયો કરી આલજે.
હું બોલવાનું
હું હું તને પેલી રીલ ઉતારીને મેલું ને,
હા,
કૂદતો બોલવું પડશે, કારણ કે
એ મને એડિટિંગ કરી આલજે.
આજે
ફાટી ગયું.
જે એમાં
આપી દે.
હા હવ,
ગમે તે એપમાં.
નહીં બોલવાનું.
અરે નહીં નહીં તો.
મારે તો ખાલી એડિટ કરેલી સારી આવી જોવો હો.
ના એટલે કોઈ જરૂર કોઈ નહીં જવાનું.
હારું.
ટીંગુ, કેવું લાગ્યું હેર કટિંગ?
કેતનભાઈ એક નંબર વાળ કાપ્યા.
હવે આવી ગયો પ્રિન્સનો વારો. પ્રિન્સ, તને જેવું લાગે કે?
ઠંડુ ઠંડુ.
ઠંડુ હે ને? હા, એ તાર પટ્યું કે નહીં?
એક મિનિટ.
આવો પટવા ચાલો.
પટવા આવ્યું.
રૂમ ફેશિયલ કરવાનું,
પ્રિન્સ, તારા ચલો કોમ આવ્યું કે?
એ મશીન ફેશિયલ કરવાનું.
હમ
મોઢું હા,
હવે બોલ. પેલા દેવને બોલાવું, તાર મોઢા પર ખાણ આવતી હોય.
નહીં આવતો વાંધો.
હા, આરામ પૂરું કરું કરી દો.
હે,
હું આટલે પહેલી વાર બાલ કપાવું.
એનો પટી ગયો.
કેટલા
તો હવે દેવનો કટિંગ પૂરું થઈ ગયું.
બોલો દેવ, કેવું લાગ્યું?
બોલ
મસ્ત.
રેડી?
બોલ, ગમ્યું ને તને?
હવ
બરાબર. આવો જયદીપ એકલો બાકી રહ્યો હવે.
જયદીપનું માથું ધોવાનું, બરોબરનું ઘસીને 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 ધોવાનું.
ધોવાનું હોય ને?
નહીં જયદીપ?
જે તેલનો ડબ્બો તારો ઉપર પડ્યો, તેલનો ડબ્બો ઉપર પડ્યો. આટલું બધું તેલ તો
તેલનો ડબ્બો ઉપર ઢોળાઈ ગયો હતો, અંદર તેલ જતું રહ્યું.
જયદીપને અમારે સ્કૂલ ચાલુ હોય અને હવે થાય.
નહીં જયદીપ? મારા તો થઈ જાય કમ્પ્લીટ.
કેવા લાગ્યા?
હારા.
જોરદાર. હવે સ્કૂલ ચાલે ચાલુ થાય કાલથી.
કાલથી.
અવાળ બળવા તો બોલાવીને જવાનું. જવાનું મેં કર્યા ને સ્ટાઇલ, એ સ્ટાઇલ કરીને જવાનું, બરોબર?
આના કેવી રીતે બેહાડશો?
તને ગમે ને આ બાજુ અંદર
આ બાજુ
છોટા મામીનો
ગમે ને?
હા,
બરાબર. હા, હવે જયદીપનો વારો.
ભાઈ.
દીદી બહુ
આના કેવી રીતે બેહાડશો?
હે,
પોસ્ટર ઉપર નહીં જવાનું.
જયદીપ થાય તને?
ધોતે ધોતે ઠંડ લગી ભાઈ, ઠંડ લગી. જયદીપ ના નહીં, જયદીપ ના ઠંડ લગી.
શું લાગે? લાગ્યું ને હવે? આવું લાગતું.
ઠંડુ એમ
હવે ખાલી શેમ્પુ લાગશે ને એટલે જબ્બર ઠંડુ લાગશે.
એકદમ ઠંડુ.
પછી ઠંડી આ ગરમ ગરમ હવા.
ટન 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 ટન.
તારા પટી ગયું દેવ?
હા,
જયદીપ ડોલી ડોલવાનું ના હોય રે.
બરાબર. હવે ખાલી છેલ્લો જયદીપ એકલો બાકી છે, એટલા ઘડી દેવે ગીત ગા.
તો ખાલી જયદીપ ના
હવે જુદી ખાલી
એક મસ્ત ગીત ગાઈ લે.
જીવ જગયું વિચાર તારા.
શું ગાઉં? એક ગીત જ યાદ નહીં આવતું.
મને યાદ મને યાદ.
ગઈ લે એક મસ્ત.
હું કહું,
હા, હારું, ગઈ લે.
હા હો, મહેમાન ગાડી જતો હો, ભાઈબંધ હારે ઓટો ઘરમાં દિવાલ ઉપર જોયો એના જેવો ફોટો.
ભૂલી ગયો.
ઓ કાળજા કકડી ઉઠ્યા જોઈ દિવાલ માથે ફોટો.
હા,
હું જોતો તો ફોટો એ તો ભરી ના આવી લોટો.
ટીંગુ આયા મોલે મારી જોડે.
તારા વાળો હેડ.
મારી ફરમાઈશ કે ગીત ગાય. વાહ
હળ હળ ગોમતી ઘાટે એ બંગલા આશા બનાયા, આશા બનાયા, આશા બનાયા.
હું તો બહાર
વાહ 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 રાજા.
અરે વાહ.
હું આ ઓને કઈ રહ્યું.
તારે જે ગાવું એ ગાવાનું એ ગીત.
બીજું બીજું અલગ.
બીજું મને નહીં આવડતું.
ના, અલગ ગીત મજા આવે.
બીજું
આ બધા આવતો રહે.
ફૂમતાજી નું ગા. આપણે ફૂમતાજી નું ગીત ને,
હા,
પાણી ભરવાનું
એટલે આ
ફૂમતાજી વાળું ગીત ગા.
જયદીપ તો પાણી ભરાઈ પણ દરિયો પણ દરિયો ભરાઈ ગયો.
આ આ ટીંગુએ ગાયું
જે સારું આવડે એ ગાય.
જે તને આવડે ગા.
ખાલી કરી દીધું.
એ પછી મહેમાન ગતિ જોતો હું ભાઈ બંધારે ઓટો કરમ દિવાલ ઉપર જોયો એના જેવો ફોટો, કાળજા કકડી ઉઠ્યા જોઈ દિવાલ માથે ફોટો, હું જોતો તો ફોટો ને ભરીને આઈ લોટો.
ભાઈ બધા
અરે વાહ
વાહ વાહ, કલાકાર બની જાઓ બધા ભાઈ તમે, સો ટકા વાળી વાત છે.
જો જયદીપ,
જયદેવ, તારે કોઈ ગાવાનું હે?
જયદીપ ગાય હે. જયદીપ ને
જયદેવ, તું ગઈશ?
પોણી પોણી થઈ ગયું.
તારું તે તારું લે ડોબા, તારું છે ગળું
આઈ જા.
જયદીપ તાર જેવા કટિંગ કરવાના બોલ.
મને ના ટીંગુ પ્લીઝ દે બે
બંકોડો.
દેવરાજ
જેવો જેવા કરવાના છે ને,
બે બોન થઈ જો તઈને તઈને વા.
એવો જ કરવો છે ને.
પણ પહેલી વાત
તઈને તઈને બે ભોન થઈ જોઈ વાહ.
ટીંગુ જેવા.
કુકડા જેવા, કુકડા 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 વાળ, કુકડા વાળ, કુકડા વાળ,
જયદીપ, જયદીપ દવાખાને લઈ જવા પડશે.
બે ભોનમાં દવાખાને ના જવાનું હોય, પોણી છોટે ને તો ઊભું થઈ જાય.
કુકડા જેવા બનાવવાના એ જયદીપના નહીં. એ મૂર્ખો બન્યો જયદીપ.
હજુ બરે નહીં કોઈ.
એ ભણી ગયો હવે તું
એ એ
નહીં બળ્યો,
બન્યો.
પૈસા લાયા રસ્તા હતા ને એટલે તમારે કહી દઉં.
નહીં બળ્યો.
જયદીપનું મોઢું રોજ ચમક, બાલે વેટ જોઈ.
જયદીપ તાર તો વધારે વાર થઈ.
ચમક, બાલે વેટ જોઈ.
એ ટીંગુ, પૈસા ચાલતા જો.
એ તો મારા પપ્પા ફોન પે કરી દે.
એવું એમ ને?
લો અમારા પૈસા.
તો તમારે આલી દો.
આ મિત્રો, અમારા ચારેના વાળ કટિંગ થઈ ગયા. તમને અમારા વાળ કટિંગ કેવા લાગે એ પણ કોમેન્ટમાં બતાવજો. અને અહીંયા અમે અમારા વ્લોગનો એન્ડ કરીએ છીએ. તમને અમારા મિસ્ટર ટીંગુ ચેનલના વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી.
જય માતાજી.